વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે છેલ્લો દિવસ છે. કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ભૂતિયા યુનિવર્સિટીનો મુદ્દો ઉઠાવ્યો છે. ગુજરાતમાં ભૂતિયા યુનિવર્સિટી ચાલતી હોવાનું સરકારે સ્વીકાર્યું છે. જે જગ્યાએ મંજૂરી આપી નથી ત્યાં યુનિવર્સિટી ચાલી રહી છે. યુનિવર્સિટી આપવામાં આવી ત્યાં તપાસ નથી કરવામાં આવી. તો બીજી તરફ જે રીતે અનેક સવાલો તેમના દ્વારા ઉઠાવવામાં આવ્યા છે, સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો જો હાઈકોર્ટમાં પણ જઈશું તેવું પણ ડોક્ટર કિરીટ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે.
જે જગ્યાએ મંજૂરી આપેલી નથી એ જગ્યાએ આજે યુનિવર્સિટી ચાલી રહી છે. યુનિવર્સિટીની અંદર કોઈ સુવિધા નથી અને યુનિવર્સિટી એ કોઈ યાદવ નામના વ્યક્તિ જે રાજસ્થાનની અંદર બોગસ ડિગ્રીઓ આપવાની બાબતમાં છેલ્લા 6 મહિનાથી ભારતીય જનતા પાર્ટીના શાસનવાળા રાજ્યની અંદર જેલમાં છે, એને તબદીલ કરી દેવામાં આવી છે. એની મંજૂરી પણ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી નથી. સરકાર આ બાબત જાણે છે, એમને વિધાનસભાની અંદર સ્વીકારી છે અને એવું કહે છે કે અમે કાર્યવાહી કરવાના છીએ, તો 3 વર્ષથી આ કાર્યવાહી કેમ થતી નથી?